તો Chhota Udepur તાલુકાના નાની સઢલીથી મોટી સઢલી અને જે 25 જેટલા છેવાડાના સરહદી ગામોને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં છે. આ સમસ્યાથી ત્રસ્ત ગ્રામજનો એ સૂત્રોચ્ચાર કર્યા. 10 દિવસમાં જો ખાડા નહીં પુરાય તો મધ્યપ્રદેશને જોડતો હાઈવે બંધ કરી દેવાની ચીમકી ઉચ્ચારી છે.
Chhota Udepur જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકનું એક માર્ગ બિસ્માર હાલતમાં છે. આશરે 12 વર્ષ પહેલા બનેલા રસ્તા પર એક એક ફૂટના ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો, શાળાએ જતા બાળકો અને બીમાર દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ખાડાઓના લીધે શાળાએ જતા બાળકો અને બીમાર દર્દીઓને લઈ જવામાં અડચણ ઊભી થાય છે. વારંવાર થતા અકસ્માતને કારણે ઘણા લોકોને ઈજાઓ પણ થઈ છે.
આ રસ્તો 2012માં બનાવવામાં આવ્યો હતો નવો, એ બી પહેલી વખત બનાવવામાં આવ્યો હતો અને એના પછી આ રસ્તાને રિપેર કરવામાં આવ્યો. આજે 14 વર્ષ છે અને રિપેર પણ નહીં કરવામાં આવ્યો. અને આ રસ્તો મેન હાઈવેથી એમપી બોર્ડરના ઝીંઝડા ગામને જોડતો છે, આ બાજુ નાની સડલી લકામલી અંબાલા સુધી જોડતો છે, આ બાજુ રંગપુર પોલીસ સ્ટેશન છે, દવાખાનું છે. તો આ રસ્તો એટલો ઇમ્પોર્ટન્ટ પણ છે. તો આ રસ્તાને કમ ધ્યાન આપવામાં નહીં. જ્યારે બી અમે તંત્રને વાત કરી છે તો કે તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે અને મંજૂર થઈ ગયો તો કે ટેન્ડરની પ્રક્રિયામાં છે. ટેન્ડરની પ્રક્રિયા ટેન્ડરવાળાને પૂછીએ તો કે કાલે ચાલુ કરીએ, પરમદિવસ ચાલુ કરીએ, એવું કરી કરીને આ લોકો ટાઈમ બગાડ્યો છે.
સમસ્યા ગંભીર હોવા છતાં પંચાયતના અધિકારીઓ ધ્યાન આપતા નથી. ગ્રામજનોએ વારંવાર લેખિત રજૂઆત કરી, પરંતુ ખાડાઓ પૂરવામાં આવ્યા નથી. તંત્ર દાવો કરે છે કે નવો રસ્તો મંજૂર થઈ ગયો છે, પરંતુ હજુ સુધી તેની કામગીરી શરૂ થઈ નથી, જેથી કંટાળેલા ગ્રામજનોએ ભેગા થઈને સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા.
આ છેલ્લા 14 વર્ષથી આ રસ્તો હતો ને એવો ને એવો છે, ખાડા ખાપરી છે, બધું જ એવો ને એવો. જો કોઈ આ ચોમાસાની સિઝનની અંદર કોઈ વ્યક્તિ બીમાર પડે અને ક્રિટિકલ કન્ડિશનમાં હોય તો જે 108 આવે છે એ 108 આપણે મોટી સડલીથી Chhota Udepur જાય એટલો સમય ફક્ત આ રસ્તામાં જ નીકળી જાય છે. જો ક્રિટિકલ કન્ડિશનમાં જો દર્દી હોય તો આ રસ્તાની અંદર કંઈ પણ થઈ શકે, ખાડા ખાપરી છે આપણે તો દર્દીને કંઈ પણ નુકસાન બી થઈ શકે છે.
રોડની સમસ્યાથી ત્રસ્ત 25 ગામના લોકોએ ચેતવણી આપી છે કે જો ખાડાઓ નહીં પૂરવામાં આવે તો Chhota Udepur અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે 56 પર ચક્કાજામ કરવામાં આવશે. ગ્રામજનોની ચેતવણીથી સ્પષ્ટ થાય છે કે તંત્રની ઉદાસીનતા હવે સહનશીલતાની હદ વટાવી ચૂકી છે. તંત્રે તાત્કાલિક પગલાં લઈ રસ્તાની મરામત કરવી જોઈએ કે જેથી ગ્રામજનોની સમસ્યાઓ હલ થાય. રફીક ડનીવાલા, GSTV, Chhota Udepur.